આ બધું એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો પાંચથી છ મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા. આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આલી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મારા કોઈ પ્રશ્ન પૂછવા જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ છે. પણ મિત્રો.
આજે એ ફસાયા પછી રબારી સમાજની કોઈ બેન દીકરીને વચ્ચે લાવી આડા હાથ કરી અને પોતે બચવાનો પ્રયત્ન કરતા હોય તો બિલકુલ ખોટો પ્રયત્ન છે. એમને કીધું પાંચ દીકરીઓએ મને આવી અને દિનેશભાઈના વિરુદ્ધમાં કમ્પ્લેન કરી, તો પાંચ દીકરીઓએ તમને આવીને કમ્પ્લેન કરી તો એનું પ્રૂફ લાવો. એક બીજી વસ્તુ એવી છે કે પાંચ દીકરીઓએ આવી અને તમને કમ્પ્લેન કરી તો તમે કઈ સમાજના બાપ તો છો નહીં ભાઈ કે તમને સમાજની દીકરીઓએ આવીને તમને કમ્પ્લેન કરી. એક આ સૌથી મોટો મુદ્દાનો વિષય છે. અચ્છા, મેં કોઈને મેસેજ કર્યો હોય, કોઈને મેં ફોન કર્યો હોય તો એ સમાજની દીકરી સામે લાવે, મને ક્યારેય વાંધો નથી. જીવનમાં આજ દિન સુધી આ પ્રકારની કોઈ પણ પ્રકારનું કૃત્ય મેં કર્યું નથી, એની પેઢીએ કરેલું છે. એ બધું જ મારે હવે જાહેર કરવાનું છે. રબારી સમાજ તો જાણે જ છે બધું કે એની પેઢીએ શું કરેલું છે, કેવા કૃત્યો કરેલા છે. એ વાત મારે અત્યારે કરવી નથી. મારે કોઈને આટલી નિમ્ન કક્ષાની વાતો હું જીવનમાં ક્યારેય મારા મોઢે હોય જ નહીં. મેં રબારી સમાજમાં સારા કાર્યો કરવા માટેના કામ કર્યા હશે. રબારી સમાજનું કોઈ નુકસાનનું કામ થાય એ પ્રકારનું કામ મેં જીવનમાં ક્યારેય કર્યું નહીં હોય. એમને વાત કરી ખંડણીની કે દિનેશભાઈ દેસાઈ મારી જોડે ખંડણી માગે છે. તો રહી વાત ખંડણીની, આખા રબારી સમાજને અને જાહેર જીવનને બધાને ખબર છે કે મારા ઘરની શું કેપેસિટી છે, મારો બિઝનેસ કેટલો મોટો છે. અને બિઝનેસ આટલો મોટો હોવા છતાં જો હું એના જોડે પાંચ પચીસ હજાર રૂપિયાની ખંડણી લેવા જો જવા માગ લેવા વાળો હોઉં તો એ ક્યારેય કોઈના માનવામાં નહીં આવે.
જય શ્રી રામ મિત્રો. તો આ હતા વિજય સુવાડા અને દિનેશ દેસાઈ કે જેઓ દ્વારા વિજય સુવાડા ઉપર અમદાવાદની અંદર એફઆઈઆર કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કોણ સાચું અને કોણ ખોટું છે. બંને દ્વારા એકબીજા ઉપર આક્ષેપ લગાડવામાં આવે આવે છે કે તેઓ એકબીજા પાસે ખંડણીની પ્રક્રિયા કરે છે અને વિજય સુવાડા દ્વારા તો દિનેશ દેસાઈ ઉપર એવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તેઓ રબારી સમાજની દીકરીઓને હેરાન કરતા. ત્યારે દિનેશ દેસાઈએ વીડિયો ઉતારીને એવું કહ્યું છે કે જો તેઓ પાસે કોઈ પણ પ્રકારનું પ્રૂફ હોય તો તે રજૂ કરે અથવા તો આવી રીતને ખોટી રીતને બદનામ કરવાનું રહેવા દે. ત્યારે હવે વિજય સુવાળા દ્વારા કોઈ પણ પ્રકારના પ્રૂફ આપવામાં આવે છે કે નહીં એ જોવાનું રહ્યું. ત્યારે તમારું શું કહેવાનું થાય છે? તમારું મંતવ્ય કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તમને કોણ સાચું લાગી રહ્યું છે અને કોણ ખોટું લાગી રહ્યું છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.
અને.
કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે તમને કોણ સાચું લાગી રહ્યું છે, જેથી અમને ખબર પડે કે તમે આ ઘટના વિશે શું વિચારી રહ્યા છો. તો મળીએ બીજા વિડીયોની અંદર. વિજય સુવાળા દ્વારા શું માહિતી આપવામાં આવશે તે સૌથી પહેલાં આપણી આ ચેનલની અંદર આવી જશે. તો વિડીયોને લાઇક કરી દેજો અને ફોલો કરી દેજો. યુટ્યુબની અંદર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકની અંદર જોતા હોય તો પેજને ફોલો કરજો. મળીએ બીજા વિડીયોની અંદર.